હું તે તમારે દેરાણી જેઠાણી સમાધાન થઈ ગયું એમને.
એમ જ કહેતા હોય પણ લે.
તો એ પણ શું કરવું, આપણે યુટ્યુબ ફેમિલી બધા કોમેન્ટ કરે એટલે મેં કે પૂછી લઉં, થઈ ગયું સમાધાન?
બોલતા જ બંધ નહીં થાય, એમાં સમાધાન શાનું કરવાનું બોલે છે.
એવું છે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની અને શિવાનીના પપ્પા બે નવા ઘરે છે ને બાકી અમે બધા અહીંયા જૂના ઘરે છીએ. એના પપ્પાને નાવાનું હતું એટલે એના માટે આપણે કપડાને એવું બધું કાઢવાનું છે. અને બા કાંક ઘઉં હોવા બેસી ગયા છે અને છોકરા બધા કાંક રમવા મળ્યા છે. નહીં વંશ? આ બધા છે ને હવે તડકાનું આવું કાંક રમે છે, કેરમ લઈને બેસી ગયા છે એટલે શાંતિ દડે નથી રમતા, એટલું સારું છે. ઉર્વિશાબેન ને સુમિતભાઈ ને અંકિતાબેન, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
બધા ને બાજો સરસ મજાના ઘઉં હોવે હે. ઘઉં હોવાનું હાલે છે તો ઘઉં તો આપણે ઘણાય હોવાના છે. ઉનાળામાં તો આવું બધું કામ હોય, પણ આ તો થોડા ઘણા હજી ચાલુ કર્યા છે ને કે ઉનાળો આવે એટલે બસ દવણા ને એવું બધું ચાલતું હોય, કેમ કે પછી સિઝન આવે ત્યારે કાંઈ હોવાની એવો કાંઈ બહુ નવરાઈ ન મળે, એટલે અત્યારે દવણા ને એવું બધું કરવાનું હોય. અને છોકરાની બધા રમે. હવે આપણે શિવાની પપ્પાના કપડાને એવું બધું લઈને જાવી અને એ નાવાના કહેતા હતા એટલે પછી નાશે અને શિવાની બેનને હિસકાવતા હતા એટલે પછી આપણે જઈ અને પછી શિવાની બેનને આપણે રાખશું. શિવાનીના પપ્પાના કપડાં તો બધા વિખાઈ ગયા છે. હવે આમાં કાંક આપણે મેચિંગ થાય અને કે દિવસના નો પહેરા હોય એવા કપડાં કાંક લઈ જાવી. બધા કાંક આડાહવળા વિખાઈ ગયા છે નિવાસે, પણ કયા મેચિંગ થાય છે એમ થાય છે. મારે આ પેન્ટ તો બધા વિખાઈ જશે. આ એક પેન્ટ કે હું છું તો બધા થપ્પવામાં આવે છે, પાછા ધક્કો દઈ દઈ, પાછા બધા હરખા કરવા પડે એમ છે. શિવાની પપ્પાના કપડાં લઈને આપણે આવતા રહ્યા. અને અમારે નવા ઘરે નાનો એવો સ્વિમિંગ પુલ પણ છે, એટલે સ્વિમિંગ પુલમાં નાશે શિવાનીના પપ્પાને શેમ્પુ બધું લઈને આપણે આવતા રહ્યા છીએ.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ મફતના સ્વિમિંગ પુલમાં નાઇન કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે ઘરની કુંડી અને એમાંય ઉનાળો એટલે સ્વિમિંગ પુલમાં નાવાની મજા આવે. અને ડોબા બોબા જો પાણી પાણી પાઈ દે, બહુ થોડાય ને બા થાય.
તો એ બહુ ધોળાવે હવે બાકી નહીં.
હું અંકિતા હમણાં કેમ થયું, એક ભેં લઈને આવી એવું થયું.
કુંડી મોટા એટલે
આપણે ના થાત કે અંકિતા બેન ભેં છોડીને આવી ને એમાં હું કુંડીમાંથી ઊભો થયો ને ભેં ભાગી છે કાંઈ તડકાઈ નહીં. અંકિતા ઘડી કામ જાય ને ઘડી કામ જાય ને થોડા થોડા
બે વાર આટો ફેરવી દીધો.
બે વાર આટો ફેરવી દીધો. સમજા? પાણી પાણી આને કાંક માથે નાખો. ટાટા ટાટા કુલ કુલ થઈ જાઓ. ઓલો રૂમાલ પલાળી જાય. હા, હલો હલો, એને મજા આવી જાય કાબા.
એવું નથી. કુંડીએ આવે નહીં હસતો.
આવે નહીં હારીને પાઈ તો બા ક્યારે પીરે કાબા. થઈ હું ડોબાના જ બધાને એમ છોડીને જ પાવા પડે.
કેટલા એમાં પી તો એ ઓલીને બાંધ તરસી બાંધી દીધી.
તરસી બાંધી દીધી, હવે એને ઘડીક રહીને પછી છોડવી.
હવે પાવું જ નથી.
એ ઉંથી કુંડીએ નહીં થાય પીવા, આને મજા આવે. અરે તમારે એમાંય પાછા ડોબા હોય કાળા અંકિતા જેવા.
સમાજ
હાલો, રૂમાલ રૂમાલ લઈને જાવી. અને હવે શિવાની શિવાની ના મમ્મી ની તો અહીંયા નવા ઘરે જ હોય, કેમ કે હવે લૂનું તડકાનું હવે તો હમણાં અહીંયા જ રહેવાનું થાય. ઓલા ઘરે કેમ કે નળિયા વાળું છે ને, એટલે આમ નળિયા તપી હબ જાય, એટલે ના લૂ ને એવું બધું હબ આવવા મળે. અને બચ્ચા પાલટી પણ જો અહીંયા હવે રમવા આવતા રહ્યા છે સાંજે. હુરીબેન ને કેમ હાલો હુરીબેન, હું ખાશો?
તપલિયા બોલે મોઢામાં.
હું છે ઈ?
શી ખબર, મને સાક્ષી આપી.
સાક્ષી આપ્યું. સાક્ષીનું તો આવું કામ કરતો, કાક ફાક લઈને આવે. અત્યારે તો હું એ જોતો, બધા છોકરાને થોડું થોડું આપી દીધું સાક્ષી બેને. અને અહીંયા ફોન પણ જોવાનું હાલે છે. શિવાની બેન હોઈ ગયા છે એટલે સમજો ને, જગાડી દઉં ને એટલે ફોન પણ બધું પડ્યું રહે તારું.
હુતા હે ને બેન એટલે.
હુતા હે ને એટલે બેન. <laughs> અને મોટા ભાઈ ની પણ ડુંગરમાંથી કાક એમ કહેવાય કે પાક્યું હોય લસણ ને ડુંગળી ને એવું બધું લેતા આવ્યા છે કા? જોયું કે નહીં તે?
જોડિયું હતા નહીં જોયું હજી, કેવું પાક્યું છે ને જોયું જ નથી. ડુંગળી કેવી થઈ, લસણ કેવું થયું, કઈ નહીં.
<laughs>
લાવા એમ કેતા હતા જોડિયું ને એવું બધું વાળવાનું.
આ તો શિવાની દીકરો ઘણો હું તો કા.
તો કેટલી ઘણી ઉયરો મેં આ કીધા તડકો આવશે ને એટલે સેજ મેં હાલું આમ હળવે હળવે ફેરાઈ અને પછી તરત જ હિસકો આંકવા મળે તો આમ આંખ્યું બોલી.
આ બારી રે ને એમ તડકો આ બધું આવે. કા દીકરા હવે જાગી ગયો?
મને ઉર્વિશા બીજી વાર કેવા આવી ઈ કે જગાડો ને જગાડો ને.
જગાડો ને.
મેં કીધું હુવા દે ને. અને છોકરાને પણ તેડવા જ હોય, આપણે પેલા તેડે છે.
હાલો હાલો બારા આવો આવો. સમજો.
ઉર્વિશા બેન ને બહુ ગમે નાના છોકરાને, મજા આવે તેડવાની.
જો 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 જો.
હવે શિવાની બેન દાંત કાઢે ને.
હા, હવે આની હારું નાસ્તા પાણી લઈ આવો, કાક મમ બમ ખવડાવો દીકરાને, કાક મમ ખવડાવો, ભૂ પાવ કા બટા.
પાણી પાવ.
તો આપણે જો આજે સરસ મજાનો આવો સોટલો ગૂંથ્યો છે અને આવા નવા સોટલા કેટલા અહીંયા ગૂંથાય છે, શેના ગૂંથાય છે એ તમને બધાને હું બતાવું. જો આપણે તો આવો સરસ મજાનો સોટલો ગૂંથીને તૈયાર કર્યો છે, પણ આ કાંઈક અલગ અલગ સોટલા કેટલા એટલે કેટલાય ગૂંથાય છે.
અલગ છે હો.
અને આ બાજુ ચાલુ છે, શેના સોટલા ગૂંથાય છે
આ કેવો સટલો છે કહી દો.
આ બધા કોમેન્ટમાં કહેજો કે આ કેવો સોટલો કહેવાય. મને તો નામ ખબર જ છે, અંકિતાબેનને ખબર જ હશે, ખબર જ છે ને?
મને ખબર છે. મને ખબર છે.
આપણે બધા છે ને કોમેન્ટમાં કહેવાનું કેવી આ ટાઈપના. બાકી આ બધા સાદા સિમ્પલ. એટલે આપણે આવી ડુંગળી થઈ છે અને ડુંગળીના સોટલા અને આમાં લસણ, લસણના વળાઈ ગયા સોટલા હાંજે વાળા લસણ નહીં કાક આવા સોટલા વાળી વાળા છે.
એ હાંજે. ઓરિસ્સાનો હોય એવા હોય.
ઉરીસા હોત ને તું હતા ને વાળવા આવી હતી. ઠેક ઉરીસા બેન ને બધા જો આવા લસણના લસણ કાક અમારે આવું સરસ મજાનું પાક્યું છે.
ડુંગરમાં.
હા, ડુંગરમાં અમારે આખું ખેતર છે ને ત્યાં ડુંગરમાં ખેતર છે ને જો આવું સરસ મજાનું લસણ થયું છે. બધા લસણના સોટલા થઈ ગયા છે અને અહીંયા થોડી ઘણી ડુંગળી રહેશે, એના સોટલા બનાવવાનું ચાલુ છે. અને અંકિતાબેન સરસ મજાનો સોટલો ગૂંથે છે.
ચા પીવો છે એને?
ખીજાવમાં. અને અંકિતાબેન પહેલી વાર સા બનાવીને આવ્યા છે.
હા, ચા પીવો છે.
નહીં અંકિતાબેન?
એ આ કળશો કળશો ભાળીને રાડ્યું નાખે.
એ પાણી પાણી પીવું હોય એટલે. કેવો સા બન્યો છે કીજો હો, અંકિતાબેને બનાવ્યો છે.
એને કહેવાની આજ તો અંકિતાબેને ચા બનાવ્યો છે.
તો દડે રમી જાય, આપણે એમ થાય કે કામ કરીને દડે રમીને પરસેવો કેટલો વળી ગયો. બાપુની તો ગામ વીએ જતા નહીં શિવાની.
જો હેઠું પાડી દીધું કા બેટા. હાલે.
ભૂંગળું.
સવારના ભાડ્યા નથી ને કાયો કા કા કા.
સવારના વીએ જતા ને એટલે નહીં શિવાની. અત્યારે આવ્યા, અત્યાર સુધી ઠણકલા ચાલુ હતા, અત્યારે એ રહી.
બધા થઈ સાની માની થઈ ગઈ ને.
રોવાનું ચાલુ હતું શિવાની બેન ને નહીં શિવાની?
કા જો જઈ માંગે જો.
તો હામું જોવે તમે, આવું તો
હાલે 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 હાલે. જો
ખાવું જ હોય એને તો ઉકારે નહીં કરે. કાંઈક ખાવાનું હોય ને તેડવા વાળા હોય તો નહીં તેડીને રખડાવે તો બેનને ગમે. વંશ પેલા હાથ કર ક્યાં જો વંશ
જો પહેલો ક્યાં છે? જોતો જો દડા રમે.
પેલો ક્યાં જો?
હમ જો જો તો એને આવું જો.
પહેલો દડે રમીને ઠાકતો જ નહીં, બધા દડે જ રમે છે હજી. હવે અમુક નો ટાઢો પર થયો એટલે વધારે રમશે.
ખવાઈ ગયું હવે કે ખાવાનું બાકી છે જ?
તો એ ના, એ ના આવું છે.
સમજો એટલે આમ તો આમ તો આમ તો
હાથ પાછળ હતો તો ફેરી લીધો.
ફોન લેવા છે આમ તો
લઈ લો ફોન, લઈ લો.
લઈ ગયો. હા, હવા કરી દા ફોન. હા, ફોન લેવા દીકરાની.
આમ જો તો
હા, હું તે તમારે દેરાણી જેઠાણી સમાધાન થઈ ગયું હમણાં.
એમ જ કેતા હોય પણ લે
તો એ પણ શું કરવું, આપણે યુટ્યુબ ફેમિલી બધા કોમેન્ટ કરે એટલે મેં કે પૂછી લઉં, થઈ ગયું સમાધાન
એમાં બોલતા જ બંધ નહીં થાય, એમાં સમાધાન શાનું કરવાનું બોલે છે નહીં સિવાય ને.
એવું છે?
આમ જોત પણ આ હું આમ કરું છું ને કામ તો
તો થાપ સમાધાન કરી નાખ્યું એમને.
પણ ઝઘડો જ નહીં થયો, સમાધાન શેનું?
એવું હોય તો ક્યારેક આમ ઝઘડો કરતા હો, બાંધતા હો, ક્યારેક ક્યારેક ખોટ ખોટું જ બાંધતા હો.
આ કે છે એ ન થાય કે આમ તો ખોટું એટલે કેમ બાજુ ખોટું એટલે અમને ન આવડે કે શિવાની.
હે,
હવે શિવાની બેન ને મમ ખાવાનું ચાલ હાલો.
એને ખવડાવ કાંક જો દે એમ કે છે.
હા મારા હાથમાં છે દીકરા.
અંકિતા કાંઈ ઘા દોડવા મળે. અંકિતા આમ તો માર ભારો લઈને જાય છે ને એટલે આમ તો એ તોય તમ તાર આવી જાય, ઉપાધિ કરી આમ તો.
આઈફોન છે.
આમ તો ગાજે છે, હામું ન જોયું. આમ તો
આમ તો ભાઈ બર્તન લઈને જાય
આમ તો દોડે જાય તો તું પૂર્વી હારે થઈ ગઈ. આમ તો
બારી લઈને જાય.
ભારી લઈને જાય છે. શિવાની દીકરાને બહુ પીવું છે,
ફૂ પીવશે, નીંદર આવી છે હવે. હાલો આવી ગયું શિવાની નું. શિવાની પણ ખંભે બેહીને આવી ગઈ એના પપ્પાના.
એને મજા આવી ગઈ, એને મજા આવી ગઈ.
એ શિવાની
એને ભાઈ આમ તો વાળું કરવા માંડ્યું છે,
પેલો વાળું કરે.
એટલે વાળું કરે
હા બેને તેડ લીધી. બેન તો અમારે તૈયાર જ હોય. ઉર્વિસા બેન સરસ મજાના તેડવા હાટું થઈને નહીં રમાડ્યા જ રાખે.
તેડી લેવા રમાડ્યા રાખો, ઉકાળા કરે ને તેડે દેવાય
એટલે રખડાવે ને એટલે સાની રહી જાય હોતન.
સાની રહી જાય કે હા.
ખંજો ખંજો, ઘણું જીવો ઘણું જીવો કે તો. અને મસ્ત.
ભૂખ લાગી ગઈ, પેલા બગડા સટી દડે રમે ને હવે ભૂખ લાગી બહુ.
અને પછી છે ને રોવા હોતન મળે, થાકે ને એટલે શું હાલે છે વાળુમાં, શું હાલે છે?
શાક ને રોટલા.
શાક અને ગરમા ગરમ કે ઠંડી ઠંડી રોટલી?
ગરમ ને શાક ઠંડુ.
શાક ઠંડુ અને રોટલી ગરમ. અને માથું કેવું થઈ ગયું છે?
સમજો ને.
દડે રમીને કે હું ને વાળુનું તો આપણે તૈયાર જ થાય છે નહીં અંકિતા બેન? હા, હું લાગ્યું. હા કેવું કે હા કેવું છે તો એવું તું ગરમ લાગ્યું? ગરમ તો લાગે તેને કયો તો. અને સરસ મજાના અંકિતાબેન અમારે રોટલી બનાવે છે, એટલે વાળુમાં આવે રોટલી થઈ જાય પછી શાક બનાવવાનું રહેશે નહીં. કઢી તો એ તૈયારી કરવાની છે. માંડવીના દાણા ફળ લેખા છે, એટલે હવે આની ખાંડીને સરસ મજાની છાશ નાખીને કઢી બનાવવાની છે એમને. હા, તે રોટલી બનાવી નાખો, પછી આપણે કઢીની એવી તૈયારી કરશું. જો શિવાની બેન કઢીને બધું કંઈક બનાવવા દેશે તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.